નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો નર્મદા ડેમના દરવાજા ખોલવાને લઈને આ ઉપરાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે તારીખ નવથી લઈને પંદર ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને બાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઉમરપાડા, ડોલવણમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ભાભર, ખંભાતમાં નોંધાયો છે પોણા બે ઇંચ જેટલો વરસાદ. કઠલાલમાં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ધરમપુરમાં પણ એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ખેર ગામમાં સવા ઇંચ, બાયડમાં સવા ઇંચ, તો સુબીરમાં સવા ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો સંજેલીમાં પણ તેટલો જ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારો જેવા કે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી ત્રણ દિવસ રાજ્યના તમામ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તેમજ આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. પવનની ગતિ પિસ્તાલીસથી લઈને પાંત્રીસ કિમી પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે. તો આ તરફ એક જૂનથી આજ સુધીમાં સમગ્ર ગુજરાતમાં પાંચસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે, જે નોર્મલ વરસાદ ચારસો ને બાસઠ એમએમ કરતાં અગિયાર ટકા વધારે છે. અને તેમાં પણ સૌરાષ્ટ્રમાં ચારસો ને અઠ્ઠાવન એમએમ વરસાદ નોંધાયો છે, જે નોર્મલ વરસાદ કરતાં ઓગણત્રીસ ટકા વધારે વરસાદ છે. તો ગુજરાત રિજનમાં પાંચસો ને નેવું એમએમ વરસાદ નોંધાયો છે, જે નોર્મલ વરસાદ કરતાં પાંચસો ને સત્તાણું એમએમ એક ટકા ઓછો વરસાદ નોંધાયો છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફને કારણે આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે થંડરસ્ટોર્મની વોર્નિંગ પણ અપાઈ છે. તો બીજી તરફ પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાને લઈને માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આ દિવસોમાં દેશના ઘણા રાજ્યોમાં સતત વરસાદ પડી રહ્યો છે. પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલન જેવી સમસ્યાઓ સર્જાય છે. મેદાની વિસ્તારોમાં સતત વરસાદને કારણે લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે પણ દિલ્હી એનસીઆરમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. સમગ્ર ઉત્તર ભારત અત્યારે મેઘરાજાએ જમાવટ કરી દીધી છે. દિલ્હી એનસીઆર સહિત દેશના મોટાભાગના રાજ્યોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે આજે પણ દિલ્હી સહિત દેશના વીસ રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગે પૂર્વોત્તર ભારત, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, કોસ્ટલ કર્ણાટક, દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુના ભાગો, લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર ટાપુઓ, પૂર્વ ગુજરાત, કોંકણ, ગોવામાં જણાવ્યા પ્રમાણે તેલંગાણા, વિદર્ભના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવી છે. મિત્રો, શનિવારે રાજધાનીના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. દિલ્હીમાં આજે પણ વરસાદે જમાવટ કરી છે. સતત વરસાદને કારણે દિલ્હીનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચે ગગડી ગયું છે, જેને કારણે બફારાથી રાહત પણ મળી છે અને વાતાવરણ ખુશનુમા બની ગયું છે. હવામાન વિભાગે પણ રવિવાર માટે યલો એલર્ટ જાહેર કરી દીધું છે. તો ઉત્તર પ્રદેશમાં શ્રાવણ મહિનામાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાયો છે. સતત વરસાદને કારણે લોકોને બફારા અને ઉકળાટથી રાહત મળી છે. આજે યુપીના પશ્ચિમી જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે રવિવારે યુપીના ત્રીસથી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ વાગ્યા સુધીમાં પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, પૂર્વ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના ભાગો, પૂર્વ આસામ, અરુણાચલ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે કેટલાક સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત પૂર્વોત્તર ભારત, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને છત્તીસગઢના વિસ્તારો, કોસ્ટલ કર્ણાટક, દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુના ભાગો, લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર ટાપુઓ, પૂર્વ ગુજરાત, કોંકણ, ગોવા, તેલંગાણા, વિદર્ભના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં અનરાધાર વરસાદ પડવાની સંભાવનાઓ છે.
તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદરમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે તથા અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. તો પચીસ ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશનને લઈને ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના દરવાજા ખોલવાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નેવ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. સિઝનમાં પ્રથમવાર ડેમની સપાટી એકસો ને પાંત્રીસ મીટર ઉપર પહોંચી છે. ડેમ મહત્તમ સપાટીથી માત્ર ચાર મીટર દૂર છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના નર્મદા નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરાયા છે. આ ઉપરાંત ગામડાના વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. શિનોર તાલુકાના અગિયાર અને કરજણ તાલુકાના તેર ગામના લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નદીના પટમાં ન જવા માટે પણ લોકોને સૂચના આપવામાં આવી છે. મિત્રો, નર્મદા ડેમના ટોટલ નવ ગેટ એક પોઈન્ટ પચાસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમમાંથી આ સિઝનમાં પ્રથમવાર છોડાયું એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી. ડેમની જળસપાટી એકસો ને પાંત્રીસ મીટર ઉપર પહોંચી છે. હાલ બે લાખ સાસઠ હજાર ક્યુસેક પાણીની આવક છે. નવ દરવાજા ખોલીને પાણી છોડાતા નદી કાંઠાના ગામોને એલર્ટ ઉપર મુકાયા છે. વધુમાં ગુજરાતના ડેમની સ્થિતિ ઉપર એક નજર કરવામાં આવે તો રાજ્યના કુલ બસો ને સાતમાંથી સુડતાલીસ જલાશયો સંપૂર્ણ ભરાયા છે. સૌરાષ્ટ્રના એકસો ને એકતાલીસમાંથી પાંત્રીસ ઓવરફ્લો થયા છે. તો કચ્છના વીસ પૈકી છ અને દક્ષિણ ગુજરાતના તેર પૈકી છ જળાશયો સંપૂર્ણ ભરાઈ ગયા છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી, નલિયા અને ભડલી આજુબાજુના વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના છૂટાછવાયા વિસ્તારો, ખડસલિયાના અમુક વિસ્તારો, સોનગઢ, ભાવનગરના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના છૂટાછવાયા વિસ્તારો, તો ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, ચોટીલાના અમુક વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના અમુક વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદર, પારસણના છૂટાછવાયા વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના છૂટાછવાયા વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર અને સિદ્ધપુરના વિસ્તારો, આ બાજુ ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગરના કોઈક વિસ્તારો, મોડાસા, આ ઉપરાંત માણસાના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, કવાંટ, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પાંત્રીસ, નલિયાના વિસ્તારોમાં ચોત્રીસ, ભડલીના વિસ્તારોમાં ત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ અને રાપરના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણત્રીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, મહુવાના વિસ્તારોમાં છવ્વીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, તો ભાવનગરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો અમરેલીના વિસ્તારોમાં ત્રેવીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં ત્રેવીસ, તો બોટાદના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં બાવીસ, ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં એકવીસ, મોરબીના વિસ્તારોમાં સત્યાવીસ, તો કુડાના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ, થરાદના વિસ્તારોમાં એકવીસ, રાધનપુરના વિસ્તારોમાં બાવીસ, મહેસાણાના વિસ્તારોમાં ઓગણીસ, હિંમતનગરના વિસ્તારોમાં અઢાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં સોળ, વિરમગામના વિસ્તારોમાં એકવીસ, ધોળકાના વિસ્તારોમાં સોળ, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં ઓગણીસ, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં સત્તર, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં અઢાર, તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ, ભરૂચના વિસ્તારોમાં એકવીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, આહવાના વિસ્તારોમાં વીસ, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, ખાવડાના અમુક છૂટાછવાયા વિસ્તારો, તો રાપરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને ખડસલિયાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા અને બગસરાના વિસ્તારો, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી, ડીસા અને ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, આ બાજુ હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવરના કોઈક વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના અમુક વિસ્તારો, પીપલોદના અમુક વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, આ ઉપરાંત તારાપુર, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ચોવીસ, લખપતના વિસ્તારોમાં ઓગણત્રીસ, નલિયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો ભડલીના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ અને ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં પચીસ, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં ત્રીસ, ભાણવડના વિસ્તારોમાં એકવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં વીસ, વેરાવળના વિસ્તારોમાં છવ્વીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં ચોવીસ, આલંગના વિસ્તારોમાં એકવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અઢાર, ગોંડલના વિસ્તારોમાં ઓગણીસ, જસદણના વિસ્તારોમાં અઢાર, તો બોટાદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં સત્તર, ચોટીલાના વિસ્તારોમાં અઢાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, મોરબીના વિસ્તારોમાં એકવીસ, તો કુડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં તેર, થરાદના વિસ્તારોમાં સોળ, રાધનપુરના વિસ્તારોમાં સોળ, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, હિંમતનગરના વિસ્તારોમાં તેર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં અગિયાર, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં પંદર, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં તેર, વડોદરાના વિસ્તારોમાં ચૌદ, બોડેલીના વિસ્તારોમાં ચૌદ, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, તો માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજાના છૂટાછવાયા વિસ્તારો, તો પાલીતાણાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ પાલનપુર, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, રાધનપુર, રોડા અને હારીજના વિસ્તારો, પાટણના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. તો આ બાજુ હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવર, ધોળકા, અમદાવાદ, મહેમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, બાયડ, કપડવંજના અમુક વિસ્તારો, તો બાલાસિનોરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ લુણાવાડા, ગોધરા, પીપલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, આ બાજુ વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, ડભોઈ, જંબુસર, કરજણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ઉમરપાડાના અમુક વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં સત્તર, રાપરના વિસ્તારોમાં અઢાર, ગાંધીધામના વિસ્તારોમાં વીસ, તો ભડલીના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં ત્રેવીસ અને માંડવીના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઢાર, સલાયાના વિસ્તારોમાં વીસ, દેવભૂમિ દ્વારકામાં છવ્વીસ, ભાણવડના વિસ્તારોમાં સત્તર, તો પોરબંદરના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સોળ, વેરાવળના વિસ્તારોમાં એકવીસ, ઉનાના વિસ્તારોમાં વીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણીસ, અલંગના વિસ્તારોમાં ચૌદ, તો ભાવનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચૌદ, ગોંડલના વિસ્તારોમાં ચૌદ, જસદણના વિસ્તારોમાં સોળ, તો બોટાદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં પંદર, ચોટીલાના વિસ્તારોમાં અઢાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, મોરબીના વિસ્તારોમાં ઓગણીસ, તો કુડાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ, થરાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં પંદર, મહેસાણાના વિસ્તારોમાં અઢાર, હિંમતનગરના વિસ્તારોમાં દસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં નવ, ગોધરાના વિસ્તારોમાં નવ, લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર, તો દાહોદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ચૌદ, વડોદરાના વિસ્તારોમાં નવ, બોડેલીના વિસ્તારોમાં સાત, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં બાર, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં અઢાર, વ્યારાના વિસ્તારોમાં સોળ, આહવાના વિસ્તારોમાં ચૌદ, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.